એક સુંદર મજાનું ગામ હતું. ત્યાં એક ચકી અને એક ચકો રહેતા હતા. બંને દરરોજ સવારના ચારો ચરવા જાય. એક દિવસ ચકી ચોખાનો દાણો લઈ અને ચકો લાયો મગનો દાણો. પછી મગ અને ચોખા બંને ભેગા કરી અને ઘંટીમાં ભેળી અને ખીચડી બનાવી.
ચકા ચકા, ખીચડી ચડી રહી છે, તું બળી ન જાય તેનું ધ્યાન રાખજે અને હું હમણાં જ પાણી ભરીને આવું છું. ચકો ધ્યાન રાખે તોય સારું, ખીચડી દાજી ગઈ તો.
હા, સરસ સુગંધ આવી રહી છે. ખીચડી ચડી ગઈ છે. લાવને ચક્કીને આવતા આવતા હું ખાઈ અને આંખે પાટા બાંધીને સૂઈ જાઉં.
લાવ લાવ, જલ્દી પાણી ભરીને જાવ, નહીતર ખીચડી દાજી ગઈ તો. ચક્કાનું શું નક્કી, ધ્યાન રાખશે કે નહીં રાખે? જલ્દી મને જવા દે.
માથું દુખી રહ્યું છે એવા ઢોંગ કરીને સૂઈ જવું છે.
કા ચક્કા, કેમ સૂતા છો? અને આપણા તપેલામાંથી ખીચડી ક્યાં ગઈ બધી?
રાજાનો કૂતરો આવ્યો તો તો તે ખાઈ ગયો.
લાવ જાઉ રાજા પાસે ફરિયાદ કરવા. ક્યાં છે રાજા? બહાર આવો, તમારો કાળિયો કૂતરો આવીને અમારી બધી જ ખીચડી ખાઈ ગયો છે. એ ચોકિયા તો ચોકિયા તો દરવાજો ઉઘાડો, મારે તમારા રાજાને મળવું છે. રાજાજી રાજાજી, તમારો કાળિયો કૂતરો આવીને અમારી ખીચડી ખાઈ ગયો છે.
તમને કોણે કીધું છે કે અમારો કૂતરો ખીચડી ખાઈ ગયો છે?
મને ચકાએ કીધું છે.
આ વાત સાવ ખોટી છે. સિપાહીઓ, તમે હાલ જ જાઓ અને ચકાને અહીં પકડી લાવો.
એ ચકા, ઉઠ, ચાલ, તને રાજા બોલાવે છે.
જો મેં ખીચડી ખાધી છે એવી રાજાને ખબર પડી જશે તો? ગમે તે થાય, માનવું જ નથી.
મહારાજ, હું ચકાને બોલાવી લાવ્યો છું.
શું ચકા, મારા કૂતરાએ તારી ખીચડી ખાધી છે એ વાત સાચી છે?
હા મહારાજ, તમારો કૂતરો અમારે ત્યાં આવ્યો હતો અને મને પાટુએ ને પાટુએ ખૂબ માર્યો અને મને ખાટલા સાથે બાંધી દીધો અને મારી બધી જ ખીચડી ખાઈ ગયો અને મને બટકું ભરીને જતો રહ્યો.
પછી રાજાએ કૂતરાને ત્યાં બોલાવ્યો.
સિપાહીઓ, કૂતરાને અહીં બોલાવો. શું તું ચકાની ખીચડી ખાઈ ગયો છે અને તે ચકાને માર્યો છે એ વાત સાચી છે? ના મહારાજ, ચકો ખોટું બોલે છે. મેં એનું ઘર જ નથી ભાળ્યું.
મારું બેટું મને સમજાતું નથી કે આ બંનેમાંથી સાચું કોણ. મારે હવે કંઈક આઈડિયા કરવો પડશે. સિપાહીઓ, આ બંનેના પેટ ચીરો એટલે ખબર પડી જશે કે સાચું કોણ અને ખોટું કોણ.
હા મહારાજ, હું હમણાં જ બેયના પેટ ચીરું છું.
પેટ ચીરવાનું સાંભળીને ચકાભાઈ તો ગભરાઈ ગયા.
મહારાજ, મહારાજ, મને માફ કરી દો, ખીચડી મેં જ ખાધી છે, હું ખોટો છું, મને માફ કરો મહારાજ.
બોલ ચકી, તારો ચકો ખોટો સાબિત થયો છે, તેને શું સજા આપું? તું કહે તે સજા આપું એને. તું કહે તો એને હાલ જ ફાંસીએ ચડાવી દઉં.
ના મહારાજ, અમારી ઉપર દયા કરો, અમારી ભૂલ થઈ ગઈ છે. મારા ચકાને કશું જ સજા ના આપશો, અમારી ભૂલ થઈ ગઈ મહારાજ.
જા ચકા, તને માફ કરું છું. ફરી વખત ક્યારેય આવી ભૂલ કરતો નહીં, નહીતર ક્યારેય માફ નહીં કરું તને અને કડકમાં કડક સજા આપીશ તને.
હા મહારાજ, હું ફરી વખત ક્યારેય આવી ભૂલ નહીં કરું. તમે ખૂબ જ દયાળુ છો કે મારી ભૂલને માફ કરી તમે. માંડ છૂટ્યા, ભૂખ લાગી તો ખીચડી ખાઈ ગયો, એમાં તારે ક્યાં રાજા જોડે જવાની જરૂર હતી?
તને થોડોક માર્યો હોત ને તો સારું હતું.
પણ આવી વાતમાં રાજા જોડે ના જવાય તારે.
તો તું શું લેવા જૂઠ કાઢતો નથી? આખી જિંદગી જૂઠું જ બોલ્યા કરવાનું? હાસુ બોલ્યો હોત તો રાજા જોડે ના જત. લે, હવે બીજી ખીચડી બનાવું છું, લેડી ના જાતો. મારો હાહરો લેડીને પાછું હાસુ નથી બોલતો.
સારું, ખીચડી ચડે ત્યાં સુધી હું ધ્યાન રાખું, તું પાણી તો ભરી આય.
એમ કરીને વળી તારે ખીચડી લેડી જાય છે એમ ને? હવે તો તારા ભરોસે ગતું રેડી જ ના મેલું ખીચડી.
હવે મને માફ કરી દે, મારી ભૂલ થઈ ગઈ, હવે કોઈ દિવસ ખોટું નહીં બોલું. તમે અમારો વિડીયો પૂરેપૂરો જોયો, તમારો ખૂબ ખૂબ આભાર.